પૂર્વ સાંસદનું નિવેદન આવેલું છે. અમરેલીની દીકરીની ઘટનાને તેઓએ વખોડી કાઢેલી છે. કૌશિક વેકરિયા વિરુદ્ધના લેટરકાંડ મુદ્દે amreli ભાજપના નેતા અને પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાની પ્રતિક્રિયા સામે આવેલી છે. નારણભાઈ કાછડિયાએ જણાવેલું છે કે ગોપાલ ઇટાલિયાએ જાહેરમાં પટ્ટા મારે એ વિરોધ પક્ષમાં છે એટલે તે કરે. અમરેલીમાં જે ઘટના ઘટી તે અતિ નિંદનીય છે અને તેને હું સખત શબ્દોમાં વખોડું છું અને તેનો વિરોધ પણ કરું છું. ગમે તે સમાજની દીકરી હોય તેની સામે આવી ઘટના ઘટે તો શરમથી માથું ઝૂકી જાય છે. amreli પોલીસ જે કોઈના ઈશારે જે કંઈ કર્યું છે તે પોલીસ બેડા માટે વખોડવા માટેના કોઈ શબ્દો નથી. એક નિર્દોષ દીકરીને પટ્ટા મારવા અને બજારમાં સરઘસ કાઢવું તે શરમથી માથું ઝૂકી જાય તેવું જ કૃત્ય છે. આ બાબતે તેઓએ ઉપરી અધિકારીઓ અને મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને સી આર પાટીલને પણ વિનંતી કરેલી છે.
amreliમાં જે લેટરકાંડ ચાલે છે અને જે છેલ્લા આઠ દિવસથી સમગ્ર amreli નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે amreliનું નામ તમામ જગ્યાએ અત્યારે મોખરે લેવાશે, ત્યારે મારા પોતાના ઘેર પ્રસંગ હતો, મારા પૌત્રના લગ્ન હતા એટલે એમાં રોકાયેલો હતો. પરંતુ ગઈકાલથી ફ્રી થયો ત્યારે બધી જ માહિતી મેળવતા પૂછવામાં આવ્યું કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા એમણે જાહેર સ્ટેજ ઉપર જાતે પટ્ટા મારી અને દીકરીને ન્યાય અપાવવા માટે એમ કહે છે કે દીકરીને હું ન્યાય ન અપાવી શક્યો એટલે હું જાતે પટ્ટા મારું છું. તો એમાં મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ વિરોધ પક્ષે વિરોધ પક્ષની ભૂમિકા નિભાવે તેમાં મારે કશું કહેવાનું હોય નહીં, પરંતુ એટલું ચોક્કસ છે કે amreliની અંદર જે ઘટના ઘટી એ અતિ નિંદનીય છે અને એને સખ્તમાં સખત શબ્દોમાં હું વખોડી પણ કાઢું છું અને એનો વિરોધ પણ હું કરું છું. ગમે તેવો સામે પડકાર હોય તો પણ કોઈ પણ દીકરી કોઈ પણ સમાજની હોય તેની સાથે આવી ઘટના ઘટે ત્યારે હરેક સમાજ માટે શરમથી માથું ઝૂકી જાય. તેને સખ્તમાં સખ્ત શબ્દોમાં આજે પણ હું વખોડું છું. amreli પોલીસે જે કોઈના ઈશારે જે કર્યું છે તે પોલીસ બેડા માટે એક વખોડવા માટેના કોઈ શબ્દ નથી અને કયા શબ્દોમાં વખોડવું એ મારી આગળ અત્યારે કોઈ શબ્દ નથી. એક નિર્દોષ દીકરીને પટ્ટા મારવા અને amreli ની ભર બજારમાં સરઘસ કાઢવું અને amreli ની પોલીસ, સમગ્ર પોલીસ વિભાગનું માથું શરમથી ઝૂકી જાય તેવું કૃત્ય જ્યારે કરે તે માફ કરવાને પણ લાયક નથી.